આગામી 7 દિવસ વરસાદ ભૂક્કા બોલાવશે. જ્યાં દર્શક મિત્રો, જાણો હવામાન લેટેસ્ટ અપડેટ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોની અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર 30 ઓક્ટોબર પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળો અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પંચમહાલ અને દાહોદમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે 31 ઓક્ટોબરે દ્વારકા, પોરબંદર, જુનાગઢ છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળો ભારે આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, વરસાદની આગાહીને પગલે પાલ્ટ પર સિંગલ લગાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હળવાથી વરસાદની શક્યતા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર રાજ્યમાં કેટલાક ભાગોમાં પૂર આવે તેવો વરસાદ વરસશે. તેમની આગાહી મુજબ આજની અરબી સાગરનું ડિપ્રેશન ગુજરાતમાં આવવાનો કહેર ફરી શરૂ થવાની શક્યતા રહેશે. 30 અને 31 ઓક્ટોબરે સૌરાષ્ટ્ર ઉપરાંત વડોદરા ભાગોમાં, ઉત્તર ગુજરાત, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણામાં કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. તો નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.